કલેક્ટર ડી જાડેજાએ આ અંગે ભૂસ્તરશાસ્ત્ર તંત્રના અધિકારીઓને ચાંપતી નજર રાખવા માટે સીધી સૂચનાઓ આપી. ત્યારે વડવડિયા ગામે પેવર પ્લાન્ટ ચાલતો હોવાની બાતમીના આધારે જિલ્લા વહીવટીતંત્ર, ખાણ ખનીજ વિભાગની ટીમે દરોડો પાડ્યો, જેમાં આશરે રૂપિયા 51 લાખની કિંમતનો સંગ્રહિત બ્લેક ટ્રેપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Girsomnath જિલ્લાના ગીરગઢડા તાલુકામાં આવેલ વડવિયારા ગામ કે જે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવેલું છે, તેના સર્વે નંબર 237 પૈકી માં એક જે ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ સંગ્રહિત થવાની માહિતી મળતા મારી સૂચના અનુસાર અમારા નિવાસી અધિક કલેક્ટર, એસડીએમ, મામલતદાર ગીરગઢડા, ખાણ ખનીજ વિભાગ દ્વારા સંયુક્ત રીતે તપાસણી કરવામાં આવેલ. સદરુ જગ્યામાં કોઈપણ મંજૂરી વગર 11,456 મેટ્રિક ટન કે જેની અંદાજિત કિંમત 51 લાખ આસપાસ થાય છે, એ એટલો બ્લેક ટ્રેપનો જથ્થો છે એ સંગ્રહિત થયેલો જોવા મળેલ. આ જથ્થો છે એ નિયમાનુસાર સીઝ કરવામાં આવેલ છે અને એની આગળની જે ક્રોસ ચેકિંગની બધી કાર્યવાહી છે એ પણ મારી સૂચનાથી હાથ ધરવામાં આવેલ છે.
સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો મહત્વની જે બાબત કહી શકાય કે દ્વારકામાં.